નમસ્કાર દર્શક મિત્રો, Gujarati સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રીતિ પુરોહિત અને હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. વડોદરા શહેરના હરણી મોટનાથ તળાવમાં લેક ઝોન ખાતે અઢાર એક બે હજાર ચોવીસની બોટ દુર્ઘટનામાં બાર નાના ફુલકાઓ અને બે શિક્ષિકાઓના મોત થયા હતા. ત્યારે આજે રોજ હિન્દુ શાસ્ત્રો મુજબ બારમા દિવસે પરમાર કમલેશ સામાજિક કાર્યકર દ્વારા મુંડન કરાવીને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. સાથે તેઓ દ્વારા વધુમાં જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં અવારનવાર આવી ઘટનાઓ પાછળ હકીકતમાં જવાબદાર કોણ? શું વડોદરા શહેરનું કોર્પોરેશન અને સત્તાધીશ પક્ષ નિષ્ફળ સાબિત થાય છે? છતાં પણ સરકારમાં બેઠેલા અધિકારીઓ અને ઉચ્ચ નેતાઓની આંખ નથી ઉઘડતી. વડોદરા શહેરમાં હાલમાં તપાસ ચાલી રહી છે. કેટલાક આરોપીઓ પકડાઈ ગયા છે ત્યારે કેટલાક આરોપીઓ બાકી છે. જેમ કે બોટ દુર્ઘટનામાં સનરાઈઝ સ્કૂલના સંચાલક અને સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ સામે કોઈ પણ ફરિયાદ દાખલ કરવામાં નથી આવી રહી. આ બેદરકારી સનરાઈઝ સ્કૂલ સંચાલકની નથી. જ્યાં સંપૂર્ણ સુધી તપાસ અને તમામ આરોપીઓની સામે સખ્ત સજા કરવામાં નહીં આવે તો સાથે માનવવધનો ગુનો દાખલ નહીં કરવામાં આવે ત્યાં સુધી આવા અનેક કાર્યક્રમો અમે કરીશું. સરકારનું ધ્યાન દોરવાનો પ્રયત્ન ચાલુ રાખીશું. હાલમાં એસઆઈટીની ટીમ કામગીરી કરી રહી છે, સાથે અનેક તપાસ અધિકારીઓ ખૂબ સારી મહેનત કરી રહ્યા છે, પરંતુ જો આ બાળકોને ન્યાય નહીં મળે તો ચોક્કસ અમે ગાંધી ચિંધ્યા માર્ગ પર આંદોલન કરીશું.
આજે બાર દિવસ થઈ ગયા છતાં પણ જે કહેવાય છે કે સાચા આરોપી તો પકડાયા છે, પરંતુ હજુ કંઈક જે કહેવાય છે કે મછલીઓ બાકી છે. તો ખાસ કરીને ગુજરાત રાજ્ય સરકારનું ધ્યાન દોરવા માટેનો અમારો પ્રયત્ન છે. સાથે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી સાહેબ વારંવાર કહેતા હોય કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો આમાં ખાસ કરીને સનરાઈઝ સ્કૂલના માલિક તેઓની પણ ભૂલ છે. આમાં ઘણી વખતે એવું પણ સાંભળ્યું છે કે જે સરકારી અધિકારીઓ, સરકારી કર્મચારીઓ, આ લોકોની પણ ભૂલ છે. એટલે ખાસ કરીને આમાં ગુનાના કામના કોઈ પણ આરોપી હોય એમને કોઈ પણ રીતે છાવરવા ના જોઈએ. અને ખાસ કરીને આજે અમે જે મુંડન કરાવીને બાળકોને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે, સાથે એમના પરિવારજનોને ભગવાન શક્તિ આપે તેવી પ્રાર્થના કરી રહ્યા છે. કારણ કે આજે જે કહેવાય છે કે એસઆઈટીની ટીમ બેસાડી છે, સાથે કલેક્ટરને પણ સૂચના આપી છે રિપોર્ટ તૈયાર કરવાની, ત્યારે આજ દિન સુધી કોઈ પણ કાર્યવાહી થતી નથી. એટલે ખાસ કરીને આજે મુખ્ય સૂત્રધાર અને મુખ્ય જે કહેવાય છે કે આરોપી હોય તેમની ધરપકડ વહેલામાં વહેલી તકે થાય તેવી ગુજરાત રાજ્ય સરકારને એક અપીલ કરીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ. પરમાર કમલેશ, સામાજિક કાર્યકર.